નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો તીડોનું આક્રમણ, ખેડૂતોમાં ભારે ચિંતાનો અત્યારે આગાઝ થયો છે. આપણે મિત્રો જણાવી દઈએ તો અત્યારે ગુજરાતમાં ભારે મેઘતાંડવ બાદ હવે તીડનો ખતરો મંડરાઈ રહ્યો છે ગુજરાત ઉપર. ગ્રામ્ય વિસ્તારોની અંદર અને ગામડાના લાગુ વિસ્તારોની અંદર અત્યારે તીડના ઝુંડ દેખાતા ખેડૂતોમાં ચિંતા વધી છે. આપને જણાવી દઈએ તો મિત્રો, ગુજરાતમાં તીડનું આક્રમણ શરૂ થઈ ગયું છે. અરવલ્લીના ગામડાના વિસ્તારોની અંદર ખેડૂતોના તીડ સામે આવ્યા છે, જેથી ખેતરની અંદર મિત્રો ભારે નુકસાન થવાની ભીતિ છે. મેઘરાજાના ગ્રામ્ય વિસ્તારોમાં 15 વર્ષ બાદ તીડના ઝુંડ દેખાયા હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. ત્યારબાદ અરવલ્લીના 25થી વધારે ગામડાઓની અંદર તીડના ઝપેટના અંદર આવ્યા છે આ 25 ગામડાઓ, જેમાં મિત્રો જીતપુર, ખાખરિયા, ઈસરી, ખુમાપુર સહિતના ગામડાઓની અંદર મિત્રો તીડ જોવા મળ્યા છે. અને અત્યારે આ તીડ જે છે મિત્રો લગાતાર ગુજરાતની તરફ આગળ વધી રહ્યા છે. અરવલ્લીથી મિત્રો નીચે દક્ષિણ ગુજરાતના વિસ્તારો તરફ પણ આગળ વધી રહ્યા છે. તો મિત્રો, ભવિષ્યમાં જો આ તીડ આમના મિત્રો પ્રસરતા રહે છે તો ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાન થાય તેવી ગતિવિધિ જોવા મળી રહી છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગેસના નવા ભાવ સિલિન્ડરના સામે આવ્યા છે. આપને જણાવીએ તો દર મહિનાની પહેલી તારીખે નવા ગેસના ભાવો જાહેર થતા હોય છે. ત્યારે આવો મિત્રો જાણી લઈએ કે આ વખતે શું ફેરફાર કરવામાં આવ્યો છે. 1 સપ્ટેમ્બરે મિત્રો ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં મોટો ફેરફાર કર્યો છે. આજથી જ મિત્રો દિલ્હીમાં 19 કિલોના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં 39 રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. દિલ્હીમાં મિત્રો 19 કિલોના સિલિન્ડરની છૂટક વેચાણ કિંમત અત્યારે 1691 રૂપિયા પહોંચી ગઈ છે. આ સિવાય મિત્રો એવિએશન ટર્બાઇન ઈંધણ અને સીએનજી પીએનજીની કિંમતોમાં પણ ફેરફાર થઈ શકે છે આજથી જ. જેમાં મિત્રો ગેસ સિલિન્ડરની વાત કરીએ તો અત્યારે ખાસ 19 કિલોના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં લગભગ અંદાજિત 39 રૂપિયાનો જે છે તે મિત્રો વધારો જે છે તે કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદના સમાચાર જાણી લઈએ મિત્રો, સપ્ટેમ્બર મહિનામાં ભારે પૂરની આગાહી. ખાસ કરીને મિત્રો સપ્ટેમ્બર મહિનામાં પૂર આવી શકે તેવા આગાહી જે છે તે અંબાલાલ પટેલે કરી છે. પાછું મિત્રો ફરી એકવાર બંગાળની ખાડીમાં સર્જાયું લો પ્રેશર. રાજ્યમાં મિત્રો અત્યારે ભારે વરસાદનું વાતાવરણ બની ગયું છે. આગામી 2 તારીખથી લઈને 6 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ રહેશે, જે મિત્રો બંગાળની ખાડી તરફથી અત્યારે હાલ આગળ વધી રહ્યો છે. જો કે મિત્રો મેઘરાજાએ વિરામ લેતા લોકોને હાશકારો અનુભવ્યો હતો. આજે 2 દિવસથી વરસાદનો વિરામ હતો, વરાપનો માહોલ સમગ્ર ગુજરાતમાં હતો. ત્યારે અત્યારે મહત્વની વાત સામે આવી છે. વિનાશક વરસાદની સિસ્ટમ જે છે તે મિત્રો બંગાળની ખાડી તરફથી ગુજરાત ઉપર આગળ આવી રહી છે, જે મિત્રો 2 તારીખે જ ભારે વરસાદની શરૂઆત કરી દેશે. અને આ સિસ્ટમ મિત્રો એટલી બધી તીવ્ર છે કે તે 6 તારીખ સુધી ચાલવાની છે અને 2 થી 6 તારીખ ગુજરાતમાં ફરી એકવાર સાર્વત્રિક ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળી રહ્યો છે, જેને લઈને ખેડૂતોએ અગાઉ ચેતી જવું જોઈએ.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરી લે તો મિત્રો, સરકારની ફાયદો અપાવતી 5 નવી જાહેરાત. મિત્રો, ગુજરાત સરકાર જે છે તે ગરીબો અને મધ્યમ વર્ગો માટે ઘણી બધી યોજનાઓ ચલાવે છે. તેમાંથી મિત્રો મુખ્ય આ 5 યોજનાઓ છે કે જે મિત્રો દરેક ગરીબ અને મધ્યમ વર્ગને સીધો ફાયદો અપાવે છે. પહેલી મિત્રો યોજના છે શહેરી વિસ્તારોમાં 1 કરોડ આવાસ બનાવવા. એટલે કે મિત્રો સરકાર ગરીબો અને મધ્યમ વર્ગ લોકો માટે જે છે તે 1 કરોડ નવા આવાસ બનાવશે. બીજી મોટી યોજના મિત્રો ગરીબોને ફાયદો અપાવતી છે તે મિત્રો 1 કરોડ ઘરને પીએમ સૂર્યોદય ઘર યોજના અંતર્ગત મફત વીજળી આપવામાં આવશે આવનારા દિવસોની અંદર. એટલે કે મિત્રો 1 કરોડ જેટલા ઘરોની અંદર જે છે તે મિત્રો મફત વીજળીનું કનેક્શન જે છે તે પીએમ સૂર્ય ઘર યોજના અંતર્ગત સરકાર આપશે. ત્રીજી મોટી જાહેરાત એ છે કે મિત્રો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ 5 વર્ષની અંદર વધારો કરી દેવામાં આવ્યો છે. એટલે કે હવે આગામી 5 વર્ષ સુધી સતત ગરીબોને મફત અનાજ આપવામાં આવશે. રેશનકાર્ડ ધારકો તેમજ ગરીબોને આવનારા 5 વર્ષ સુધી હવે ખાવાનું મફત રાશન જે છે તે આપવામાં આવશે. ચોથી મોટી જાહેરાત મિત્રો અત્યારે ગુજરાત સરકારની છે, તેમાં છે 100 શહેરોમાં સાપ્તાહિક બજાર યોજના લાગુ કરાશે. પાંચમી મોટી જાહેરાત એ છે કે મિત્રો પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાનો ચોથો તબક્કો શરૂ થશે, જેમાં તમને જણાવી દઈએ કે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાથી 25,000 ગામડાઓને જે છે જોડવામાં આવશે. એટલે કે મિત્રો પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાની અંદર સરકાર જે છે મિત્રો અનેકો રસ્તાઓ બનાવે છે, જેનાથી 25,000 જેટલા ગામડાઓને પરસ્પર જોડવાનો મિત્રો સરકારનો ઉદ્દેશ્ય છે. તો મિત્રો આ 5 જેટલી મોટી યોજનાઓ જે છે તે સરકારે ગરીબો માટે શરૂ કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો હવે મળશે 20 લાખ રૂપિયા સુધીની સહાય દરેક મહિલાઓને અને દરેક લોકોને, ખાસ કરીને ધંધો કરવા માટે. ખાસ આપને મિત્રો જણાવી દઈએ તો સરકારે મોટી જાહેરાત કરતા જણાવ્યું છે કે હવે બજેટની અંદર મોટી જાહેરાતમાં પણ મિત્રો જણાવવામાં આવ્યું હતું, દેશમાં ચાલી રહેલી વિવિધ યોજનાઓ દ્વારા ગરીબો અને મધ્યમ વર્ગના લોકોને ઘણો બધો લાભ આપવામાં આવે છે. ત્યારે આ માટે મિત્રો ભારત સરકાર ઘણી બધી યોજનાઓ પણ ચલાવે છે, જેમાંથી એક મુખ્ય યોજના છે પ્રધાનમંત્રી મુદ્રા યોજના. આ મુદ્રા યોજના અંતર્ગત મિત્રો સરકાર જે છે તે ખાસ હવે લોનની અંદર વધારો કર્યો છે. આ મિત્રો નિર્ણય જે છે તે બજેટના દિવસે એટલે કે 23 જુલાઈ 2024ના રોજ લેવામાં આવ્યો હતો, જેમાં નાણામંત્રી નિર્મળા સીતારામણે સંસદમાં બજેટ રજૂ કરતી વખતે મુદ્રા લોનની લઈને મોટી જાહેરાત કરી હતી. આ લોનની લિમિટને મિત્રો અત્યારે હાલ વધારી દેવામાં આવી છે. પહેલા મિત્રો જે છે તે સરકાર ધંધો કરવા માટે મુદ્રા યોજના અંતર્ગત 10 લાખની લોન જે છે તે દરેક લોકોને આપતી હતી. હવે મિત્રો તેને વધારીને 20 લાખ કરી દેવામાં આવી છે. એટલે કે કોઈ પણ વ્યક્તિને ધંધો અથવા તો વ્યવસાય શરૂ કરવા માટે પૈસાની જરૂર હોય તો મિત્રો તે મુદ્રા યોજનાની અંતર્ગત અરજી કરીને 20 લાખ રૂપિયા સુધીની સહાય જે છે તે મિત્રો મેળવી શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને આવનારો 2000 રૂપિયાનો હપ્તો ક્યારે મળશે તેને લઈને મોટી અપડેટ સામે આવી છે. મિત્રો ખેડૂતોને જે છે તે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 18મો હપ્તો મળે તે પહેલા મોટો ફેરફાર થયો છે. હવે મિત્રો લાભાર્થીઓ Pm kisan પોર્ટલ અથવા એપ દ્વારા પોતાનો મોબાઈલ નંબર જાતે જ અપડેટ કરાવી શકશે.
આપને મિત્રો જણાવી દઈએ કે આ યોજનાનો આગામી હપ્તો ક્યારે આવશે તેને લઈને પણ મોટા સમાચાર છે. આ હપ્તો જે છે તે મિત્રો સપ્ટેમ્બર મહિનાની અંદરથી લઈને ઓક્ટોબર મહિનાની વચ્ચે ગમે ત્યારે આવી શકે, કારણ કે મિત્રો તમને જણાવી દઈએ કે દરેક હપ્તા વચ્ચે 4 મહિનાનો ગેપ હોય છે અને 17મો હપ્તો મોદીજી દ્વારા 18 જૂને આપવામાં આવ્યો હતો. તો 18 જૂનથી મિત્રો 4 મહિના બાદ ગમે ત્યારે હપ્તો આપવામાં આવી શકે. જો કે મિત્રો સરકાર દ્વારા કોઈ ઓફિશિયલ જાહેરાત કરવામાં નથી આવી, છતાં કેટલાક મીડિયા અહેવાલ અનુસાર અને એવા મિત્રો રિસર્ચ પ્રમાણે, સોર્સ પ્રમાણે અમને માહિતી મળી છે, જેના પરથી અમે તમને કહી શકીએ કે ખાસ આ 2000 રૂપિયાનો હપ્તો જે છે તે મિત્રો સપ્ટેમ્બરથી લઈને નવેમ્બર મહિનાની અંદર ગમે ત્યારે તમારા ખાતામાં જે છે તે મિત્રો આવી શકે છે. તો મિત્રો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલની કિંમત હવે અડધી થશે, નીતિન ગડકરીની મોટી જાહેરાત. મિત્રો કેન્દ્રીય માર્ગ અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ મોટા સમાચાર આપ્યા છે. ખાસ કરીને મિત્રો તેમણે એક મોટા પ્રોગ્રામની અંદર હાજરી આપી હતી અને ત્યાં મિત્રો આ દરમિયાન નીતિન ગડકરીએ ટ્રાન્સપોર્ટ સિસ્ટમને લઈને મોટી મોટી વાતો કરી નાખી છે. આ દરમિયાન મિત્રો કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ વૈકલ્પિક ઈંધણનો પણ ઉલ્લેખ કર્યો છે. આ સાથે જ ગડકરીએ મિત્રો તેમની કાર વિશે એટલે કે મિત્રો તેમણે પોતાની ગાડી વિશે એવું જણાવ્યું કે હું મારી ગાડી ઇથેનોલ ઉપર ચલાવું છું. વધતા જતા પેટ્રોલ અને ડીઝલના ભાવને કારણે નીતિન ગડકરીએ ઇલેક્ટ્રિક વાહનો એટલે કે બેટરીવાળા વાહનો તરફ જવાની સલાહ આપી છે. સાથે જ મિત્રો પોતાની ગાડીનો ઉલ્લેખ કરતા નીતિન ગડકરીએ કહ્યું કે મારી ગાડી ઇથેનોલ ઉપર ચાલે છે અને જો તમે પણ આ પ્રકારની ગાડીઓ લો છો તો મિત્રો પેટ્રોલની સરખામણી કરતા ઇથેનોલ જે છે તે મિત્રો ખૂબ જ સસ્તું હોય છે. વાત કરીએ તો મિત્રો ઇથેનોલની પ્રતિ કિલોમીટરની કિંમત જે છે તે મિત્રો પેટ્રોલની સરખામણી કરતા ખૂબ જ ઓછી છે. ઇથેનોલ જે છે તે મિત્રો તેની કિંમત ઓછી હોવાને કારણે મિત્રો તમારા ખૂબ જ પૈસાનો પણ બચાવ થાય છે, જેને લઈને નીતિન ગડકરીએ જણાવ્યું કે ભવિષ્યની અંદર ઇથેનોલથી ચાલતી ગાડીઓ પણ ભારતમાં લાવવામાં આવશે અને સાથે જ અત્યારે બેટરીવાળી જે ગાડીઓ આપી છે તે લેવાની પણ સલાહ જે છે તે નીતિન ગડકરીએ આપી છે. સાથે જ મિત્રો તેમણે જણાવ્યું છે કે કારની પેટ્રોલ સાથે સરખામણી કરી તો તેની પ્રતિ કિલોમીટરની કિંમત 25 રૂપિયા છે, જ્યારે ઇથેનોલથી તમે ગાડીઓ ચલાવો છો તો તેની 1 લીટરની કિંમત માત્ર 60 રૂપિયા છે, એટલે કે પેટ્રોલથી લગભગ અડધી કિંમતે ઇથેનોલથી ચાલતી ગાડીઓ જે છે તે મિત્રો ચાલે છે, જ્યારે પેટ્રોલની કિંમત જે છે તે 100 રૂપિયા આસપાસ ચાલી રહી છે. ત્યારબાદ મિત્રો માહિતી મેળવી લઈએ તો દેવામાફી અંગે એક નવી માહિતી પ્રાપ્ત થઈ છે. મિત્રો અવારનવાર દેવા માફીને લઈને આંકડાઓ સામે આવતા હોય છે, ત્યારે અત્યારે જ એક નવા સમાચાર સામે આવ્યા છે. દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો મેદાને આવ્યો છે. આ વર્ષે મિત્રો કમોસમી વરસાદના માવઠાઓ એક ધારા શરૂ રહ્યા છે. અત્યારે હાલ વાત કરીએ તો અત્યારે ઓગસ્ટ મહિનામાં પણ મિત્રો ખૂબ જ માવઠાઓ પડ્યા, ઝાપટાઓ પડ્યા અને અનરાધાર વાવાઝોડા સાથે વરસાદો પડ્યા, જેને લઈને ખેડૂતોને ખેતરની અંદર ભારે નુકસાન ગયું છે. છેલ્લા મિત્રો ઓગસ્ટ મહિનાની અંદર વાત કરીએ તો ઘણા બધા ખેડૂતોની જમીનો ધોવાય છે અને સાથે જ પાકો પણ પાણીમાં ગરકાવ થયા છે. ખેતરની અંદર મિત્રો અત્યારે સફાઈ થઈ ગઈ છે, ત્યારે ખેડૂતો પાસે મિત્રો જૂના દેવા ભરવાના પૈસા નથી, ત્યારે નવા દેવાના પૈસા પણ અત્યારે ઉદ્ભવી રહ્યા છે.
ખેડૂતોની સહાય મિત્રો આપવાની અત્યારે માંગ કરી રહ્યા છે, કારણ કે અત્યારે જે કંઈ પણ નુકસાન થયું છે ત્યારે સરકાર સામે ખેડૂતોએ સહાયની માંગણી કરી છે. તેવામાં મિત્રો છેલ્લા 15 વર્ષમાં દરેક રાજ્યની અંદર ખેડૂતોના દેવા માફ થયા છે. અત્યારે જ મિત્રો તાજેતરમાં આ વર્ષે તેલંગાણા, ઝારખંડ અને હરિયાણાની સરકારે ખેડૂતોની 2 લાખની દેવા માફી અને લોન માફી કરી છે. ત્યારે મિત્રો હવે ભાજપની સરકાર ગુજરાતમાં છેલ્લા 20 વર્ષથી છે, છતાં ભાજપની સરકારે ગુજરાતની ખેડૂતોને લોનમાંથી રાહત આપી નથી. ત્યારે મિત્રો અત્યારે ખેડૂત આગેવાનો લગાતાર માંગણી કરી રહ્યા છે કે સરકાર ખેડૂતોને દેવામાંથી બહાર કાઢે, કારણ કે જો મિત્રો દરેક અન્ય રાજ્યોમાં પણ 2-2 લાખની લોન માફ થતી હોય તો ગુજરાતના ખેડૂતોને શા માટે ના થાય? અને માત્ર 2 લાખની પણ મિત્રો જો લોન માફી કરી આપવામાં આવી તો ગુજરાતના 90% જેટલા ખેડૂતો જે છે તે મિત્રો આ લોન માફી અને દેવા માફી જો થઈ તો 90% જેટલા ખેડૂતો દેવામાંથી બહાર આવી જશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ફરી એકવાર ગુજરાતના ખેડૂતોને રડવાનો વારો આવી ગયો, કારણ કે મિત્રો અત્યારે વાવાઝોડાનું સંકટ તો ટળી ગયું છે, સાથે જ વરસાદનું સંકટ પણ ટળ્યું છે, પરંતુ મિત્રો આ છેલ્લા 6 દિવસમાં જે ખેદાન મેદાન થયું છે અને ખેડૂતો ઉપર જે વીતી છે તેને સમજવા વાળું હાલ અત્યારે કોઈ નથી. કારણ કે મિત્રો સુરેન્દ્રનગર જિલ્લામાં બાજરી, જુવાર, મકાઈ, કપાસ, મગફળી, તલ જેવા અનેકો પાકોની ખેતી કરતા ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન થયું છે. આ પરિસ્થિતિને મિત્રો ધ્યાનમાં રાખતા ખેડૂતોએ માંગણી કરી છે કે સરકાર ડ્રોનની મદદથી સર્વે કરે, જેમાં મિત્રો ખેડૂતોના જે ખેતરો છે તેમાં મિત્રો અત્યારે પણ પાણી ભરાયા છે. 4 દી પહેલા જે વરસાદ આવ્યો છે તે પાણી હજુ સુધી ખેતરમાંથી ઉતર્યા નથી. તેને લઈને મિત્રો ખેડૂતોની માંગણી છે કે સર્વે કરીને સહાય આપે. ખેડૂતોની હાલત અત્યારે કફોડી બની છે, જેમાં બોટાદ જિલ્લામાં પણ ભારે વરસાદ નોંધાયો. છેલ્લા 2 દિવસથી વરસાદે વિરામ તો લીધો છે, પરંતુ ખેતરોમાં હજુ પણ પાણી યથાવત છે. કપાસ, તલ, મગફળી અને જુવાર જેવા પાકોને નુકસાન થવાની ભીતિ સેવાઈ હતી, જેને લઈને અત્યારે હાલ ખેડૂતોને અંદર ખેતરની અંદર મિત્રો પાકો આડા પડેલા જોવા મળી રહ્યા છે. એટલે કે મિત્રો જે પાકો મિત્રો ખેડૂતોએ વાવ્યા હતા, બિયારણ જે વાવ્યા હતા તે મિત્રો પાક ખૂબ જ ઊંચા થયા હતા અને ખાસ કરીને મિત્રો આ વખતે સારો એવો પાક પણ જોવા મળ્યો હતો. પરંતુ આ છેલ્લા 10 દિવસમાં જે તારાજી સર્જાઈ, જેને લઈને દરેક ઝાડવા જે છે, દરેક છોડવા જે છે તે મિત્રો જળ મૂળમાંથી ઉખડી ગયા હોવાના પણ દ્રશ્યો સામે આવ્યા છે. તેની સાથે સાથે ખેડૂતોએ મિત્રો જણાવ્યું કે તેમણે વીઘા દીઠ 15 થી 20 હજાર રૂપિયાનો ખર્ચો કર્યો હતો અગાઉ આ બિયારણ માટે અને ખાતર માટે, જે મિત્રો હવે વ્યર્થ થઈ ગયો છે. ત્રણેય જિલ્લાઓની સાથે મિત્રો વાત કરીએ તો બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લામાં તો નુકસાન થયું જ છે, તેની સાથે સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓ જેમ કે જુનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, પોરબંદર, કચ્છ, તેની સાથે ઉત્તર ગુજરાતના પણ જિલ્લાઓ, દક્ષિણ ગુજરાતના પણ વડોદરા લાગુ, ભરૂચ લાગુ જિલ્લાઓ, આ બધા જિલ્લાઓની અંદર ખેડૂતોને નુકસાન ગયું છે. તો સરકાર તાત્કાલિક સર્વે કરીને સહાય આપે તેવી માંગણી અત્યારે હાલ ખેડૂતોની છે. હવે મિત્રો જોવાનું એ રહ્યું કે સરકાર ક્યારે સર્વે કરે છે અને ક્યારે ખેડૂતોના ખાતામાં પૈસા નાખે છે.
વાત કરીએ તો 1 સપ્ટેમ્બરથી થતા ફેરફારો વિશે જાણી લઈએ. મિત્રો, 1 સપ્ટેમ્બરથી કેટલાક કાયદાઓમાં અને નિયમોમાં સાથે જ મોટા મોટા ફેરફારો થઈ રહ્યા છે. સપ્ટેમ્બરથી આ થનારા ફેરફારો જે છે તે મિત્રો સીધા તમારા ખિસ્સા ઉપર અસર પાડશે. ઘણા બધા એવા ફેરફારો છે કે મિત્રો જેની સીધી અસર તમારા ખિસ્સા ઉપર પડવાની છે, કારણ કે અમુક વસ્તુઓના ભાવ વધી રહ્યા છે તો અમુક વસ્તુઓના ભાવ ઘટી રહ્યા છે. બીજી બાજુ કેટલાક નિયમોમાં પણ ફેરફાર થઈ રહ્યા છે, જેના વિશે હવે આપણે એક પછી એક જાણી લઈએ. ત્યારબાદ મિત્રો અંતિમ ફેરફાર વિશે વાત કરીએ તો સપ્ટેમ્બર મહિનામાં થતા અંતિમ ફેરફારની અંદર મિત્રો આધાર કાર્ડને લઈને મોટો ફેરફાર થઈ રહ્યો છે. જો મિત્રો તમારી પાસે આધાર કાર્ડ હોય તો જાણી લેજો, ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરવાની છેલ્લી તારીખ 14 સપ્ટેમ્બર છે અને આ 14 સપ્ટેમ્બરની તારીખ મિત્રો જો તમે ચૂકી જશો તો ખાસ કરીને મિત્રો તમે મફતમાં આધાર કાર્ડ અપડેટ નહીં કરાવી શકો. તમારા આધાર કાર્ડની અંદર નામ, એડ્રેસ ગમે તે વસ્તુઓની અંદર મિત્રો તમારે સુધારો વધારો કરવો જ હશે તો મિત્રો તમે જે છે તે 14 સપ્ટેમ્બર પહેલા કરાવી લેજો, તો જ મિત્રો તમને મફતમાં કરી આપવામાં આવશે. અને 14 સપ્ટેમ્બર બાદ જો મિત્રો તમે આધાર કાર્ડની અંદર સુધારો વધારો કરવા જશો તો મિત્રો તમારી પાસેથી પૈસા અને ફી લેવામાં આવશે. તેની સાથે સાથે મિત્રો સપ્ટેમ્બર મહિનાની અંદર ઘણી બધી રજાઓ આવી રહી છે, તેથી બેંકો જે છે તે મિત્રો 10 થી 12 દિવસ બંધ રહેવાની છે. તો મિત્રો જો તમે બેંક પર જાવશો તો રજા યાદી જોઈને જજો, કારણ કે ગણેશ ચતુર્થી અને નવરાત્રી જેવા મોટા મોટા તહેવારો આ મહિનાની અંદર આવતા હોવાથી બેંકો જે છે તે મિત્રો ઘણા બધા દિવસ બંધ રહેવાની છે. ત્યારબાદના મિત્રો ફેરફારો વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકાર સપ્ટેમ્બર મહિનાની અંદર સરકારી કર્મચારીઓ માટે મોટી જાહેરાત કરે તેવી શક્યતા છે. એવી અપેક્ષા છે કે મિત્રો સરકાર કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો કરી શકે છે. હાલમાં મિત્રો સરકારી કર્મચારીઓને 50% મોંઘવારી ભથ્થું આપવામાં આવે છે, જ્યારે 3%ના વધારા પછી તે 53% થઈ જશે અને મોંઘવારીની અંદર મિત્રો ભથ્થાની અંદર સરકાર જે છે તે સપ્ટેમ્બર મહિનામાં વધારો કરે તેવી પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરી લઈએ તો ગરીબોને મળશે હવે 15,000 રૂપિયાની મોટી રાહત. મિત્રો ખાસ કરીને સરકાર અત્યારે ગરીબોને ઘણું બધું પ્રોત્સાહન આપી રહી છે અને ગરીબો માટે સરકારે હાલ હમણાં નવી યોજના શરૂ કરી છે, જેનું નામ છે માનવ કલ્યાણ યોજના. આ યોજના અંતર્ગત મિત્રો વિવિધ સ્વરોજગારલક્ષી યોજનાઓ ચલાવવામાં આવે છે. એટલે કે મિત્રો આ યોજનાની અંદર ગરીબોને રોજગાર મળી રહે અને ગરીબ પોતાનું ઘર આરામથી ચલાવી શકે તે માટે સરકાર ઘણી બધી રાહત આપે છે. અને આ યોજનામાં ખાસ કરીને મિત્રો ઘર ઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ગુજરાતમાં અત્યારે પ્રસરી રહ્યો છે. આ યોજના હેઠળ સરકાર જે છે તે મિત્રો લાભાર્થીઓને ઘર ઘંટી ખરીદવા માટે 15,000ની રાહત આપે છે, 15,000ની સહાય આપે છે, જેથી મિત્રો કોઈ પણ ગરીબ જે છે તે આ ઘરઘંટી ખરીદીને આ ઘરઘંટીથી મિત્રો લોટ બનાવીને તેને વેચીને આવક મેળવી શકે તે માટે સરકાર આ યોજના ચલાવી રહી છે અને ગરીબોને આત્મનિર્ભર બનાવી શકાય તે માટે મિત્રો આ યોજના ચલાવવામાં આવી રહી છે, જેમાં સરકાર અનેકો સ્વરોજગારલક્ષી યોજનાઓ ચલાવે છે, જેમાં 15 15, 25 25 હજાર રૂપિયાની પણ સહાય આપવામાં આવે છે.
ત્યારબાદ મિત્રો માહિતી મેળવી લઈએ તો આજનો મુખ્ય ખેડૂત ખજાનો આવો જાણીએ. ખેડૂતોના મિત્રો બજારને લઈને નવા ભાવો સામે આવ્યા છે, જાણી લઈએ તો મિત્રો આજે રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળીની 2000 ક્વિન્ટલ આવક નોંધાઈ, જેમાં જાડી મગફળી 1200 રૂપિયા ક્વિન્ટલ આવક નોંધાઈ હતી. જાડી મગફળીના ભાવ ખેડૂતોને સારા મળ્યા છે. જ્યારે મિત્રો ઝીણી મગફળીના ભાવ વાત કરીએ તો મિત્રો ખેડૂતોને 1121થી લઈને 1300 રૂપિયાની વચ્ચે મળ્યા. જ્યારે મિત્રો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની પણ 1250 ક્વિન્ટલ આવક થઈ અને કપાસના ભાવની વાત કરવામાં આવે તો અત્યારે હાલ ખેડૂતોને એક મણ કપાસનો ભાવ 1400 રૂપિયાથી લઈને 1500 રૂપિયાની વચ્ચે મળી રહ્યો છે. તેની સાથે માર્કેટ યાર્ડની અંદર મિત્રો સૂકી ડુંગળીની પણ આવક જોવા મળી, જેના ભાવ 100થી લઈને 300 રૂપિયા મળ્યા. માર્કેટ યાર્ડમાં આજે મિત્રો સૂકી ડુંગળીની 3100 ક્વિન્ટલ આવક થઈ. તેની સાથે સાથે મિત્રો અત્યારે ડુંગળી જે છે તે મિત્રો ઢગલા મોઢે આવી રહી છે માર્કેટ યાર્ડની અંદર અને લસણ પણ મિત્રો આજે 450 ક્વિન્ટલ માર્કેટ યાર્ડમાં નોંધાયું છે. તો હવે મિત્રો આજથી ગોંડલ માર્કેટ યાર્ડ પણ ખુલી ગયું છે અને માર્કેટ યાર્ડ હવે મિત્રો એક્ટિવ થયા છે, જેને લઈને મિત્રો દરરોજના ભાવ તમને આ ચેનલના માધ્યમથી હું જણાવી આપીશ, તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.